તો ફ્રેન્ડ, ફાઇનલી તમે જોઈ શકો છો કે ફ્રેન્ડ કઈ રીતે નખાય છે, પથ્થર નખાવાનું કામકાજ ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો. કારણ કે આપણે જોડી જવાના નથી, કારણ કે એટલો બધી સેપટ ઉડે કે વાત જ નહીં થાય એવી. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો કે આપણે નજીક જ પહોંચી ગયેલા છીએ. તો હવે આગળ જશે એવું લાગે છે ટ્રેન. તો હોર્ન વગાડે એવું લાગે છે મને. હોર્ન તો વગાડે છે કે નહીં વગાડતું એ કોઈ ખબર નહીં. તો તમે જોઈ શકો છો કે કેટલા મોટા લાંબી લાઈન છે આ રહી. તો ઇંતજાર કરીએ કે કેટલી વારમાં આવી જાય છે. હા, જો મેં કીધું તો કે હોર્ન વગાડે છે કે નહીં, તો ફાઇનલી આપણી રિક્વાયરમેન્ટ જે ડ્રાઈવર હતા એમને રિક્વાયરમેન્ટ આપણી સાંભળી લીધી, તો એમને હોર્ન વગાડી દીધો. તો હવે જોઈએ કે કઈ રીતે પથ્થર નાખે છે એ વસ્તુ આપણે જોવાની. તો તમારી હંગાતે એવું શેર કરવાનું, તો વેઇટ કરીએ. તો ચલો, ફાઇનલી એન્જિન ચાલવાનું કામકાજ થઈ ગયેલું છે. તો ફ્રેન્ડ, ફાઇનલી જે એન્જિન છે એ એન્જિન ચાલવાની પ્રોસેસ ચાલુ થઈ ગયેલી છે. તો તમે જોઈ શકો છો, તો રાત્રે પણ 2-3 ગાડીઓ ચાલી હતી અને અત્યારે પણ એક નવી બીજી જે રેલ છે એ આવેલી છે. તો કેટલી બધી સેપટ ઉડે, તો આપણે હવે જોઈએ કે હારું કઈ રીતની આપણે આ બાજુ ઊભા રહીએ કે ના ઊભા રહીએ એ વસ્તુ જોઈએ. તો ચલો આપણે હવે પીલવા જોઈએ જઈએ, કારણ કે સેપટ સેપટ થઈ જશું આપણે. તો ફ્રેન્ડ, આપણે જે તડકો પડે છે સામે તો કંઈ દેખાતું નહીં, તમે જોઈ શકો છો. તો કેવડા મોટા ટાયર તમે જો, તો કોઈ નજારો દેખાતો નહીં, તમે જોઈ શકો છો. તો આ પાયલટ તમે જોઈ શકો છો. તો જે ટ્રેન છે એ નવી જ છે, તમે જુઓ, તમે જોઈ શકો છો કે બોગીઓ કઈ રીતે કામકાજ કરે, તો જોઈ શકો છો. તો ફ્રેન્ડ, ફાઇનલી જે પથ્થર નાખે છે એ પથ્થર નાખવાનું કામકાજ ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો. જો તો પૂરો વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો બહુ જ લાંબી છે, તો વેટ એન્ડ વોચ. તો તમે જોઈ શકો છો પેલી બાજુ પથ્થર નાખવાનું કામકાજ ચાલી રહ્યું છે. તો કેટલી લાંબી હશે તમે જોયો. તો તમે જુઓ, તો તમે જોઈ શકો છો કે કઈ રીતે કામકાજ ચાલુ. એટલી લાંબી છે. તો આગળ વધીએ આપણે. તો ચલો આગળ જઈએ. તો ફાઇનલી ગાડી ચાલવાનું કામકાજ ચાલી થઈ ગયું. તો આપણા હંગાતી જ ગાડી છે. તો તમે જોઈ શકો છો કે કેટલું મોટું જે નાખવાનું કામકાજ ચાલી રહ્યું છે. તો જે તમારે હંગાતી શેર કરું કે જો આ વસ્તુ એમાંય પથ્થર ઊભી પડે છે, તમે જોઈ શકો છો. તો ફાસ્ટ હેડવાનું કામકાજ, તો ફાસ્ટ હેડવા માંડી છે રેલ. તો તમે જોઈ શકો છો તો કેટલી ફાસ્ટ હેડવા માંડી તમે જો. તો આ બાજુ સન્સ આવે એટલે આપણે એ બાજુ શૂટ કરતા નહીં, તમે જોઈ લો. તો આપણા સબસ્ક્રાઈબર્સો એરા. તો ફાસ્ટ પિકઅપ પકડી લીધેલી હે ગાડી. તો કેટલા બ્રેક મારે એ વસ્તુ જોઈએ આપણે. તો લાગે છે હવે બ્રેક મારશે એવું, કારણ કે ધીમી ગાડી થઈ ગયેલી છે. તો આના આપણે માલગાડી કહીએ છીએ. તો લાંબો સફર રહેવાનો છે. તો આપણે બ્રેક મારીને હવે જઈએ આગળ. જવાના નહીં, કારણ કે હવે ધૂળ કેટલી બધી ઉડે તમે જોઈ લો. તો આપણે આગળ જઈશું નહીં. તો જોઈ લો.
તો બહુ જ દૂર ઉડે એટલે આપણે આગળ તો જવાના નહીં. તો ફ્રેન્ડ, ફાઇનલી તમે જોઈ શકો છો કે ફ્રેન્ડ કઈ રીતે નખાય છે, પથ્થર નખાવાનું કામકાજ ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો. કારણ કે આપણે જોડી જવાના નથી, કારણ કે એટલો બધી સેપટ ઉડે કે વાત જ નહીં થાય એવી. તો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો થોડા નજીક જઈએ આપણે. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો કે કઈ રીતે પથ્થર નખાવાનું કામકાજ ચાલી રહ્યું છે. તો આગળના જે બે હતા એ ભરાઈ ગયેલા, ખાલી થઈ ગયા મતલબ. તો કેટલા બધા પથ્થર નખાય તમે જુઓ. તો ફ્રેન્ડ, આપણો જે રેલવેનું પ્રોજેક્ટ છે આદરજથી આંબલિયાસણ સુધીનો, એ પૂરો પ્રોજેક્ટનું આપણે વસ્તુ બતાવેલી છે કે પૂરેપૂરો પ્રોજેક્ટ તમારી અંગાતે મેં શેર કરેલો છે કે કઈ રીતે આપણે મહાદેવપુરાથી આંબલિયાસણ સુધીનો જે સફર રહ્યો, જે પ્રોજેક્ટ રહ્યો, એ પૂરેપૂરો તમારી અંગાતે મેં શેર કરેલો. તો કેટલો સુપર નજારો તમે જુઓ. તો બ્રેક મારી એવું લાગે છે.
તો ફ્રેન્ડ, એક કમેન્ટ કરજો કે જે આ વસ્તુ રહી કેટલા કિલોમીટર સુધી એક લોડની અંદર કેટલા કિલોમીટર કાપે, કેટલા કિલોમીટર પથ્થર નાખી શકે છે, એ કમેન્ટ જરૂરથી કરજો. કે એક વાર જે ગાડી લઈને આવે એ કેટલા પથ્થર નાખી શકે છે એ તમે કમેન્ટ કરજો. તો સરસ મજાનો વિડીયો રહેવાનો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ટૂંક સમયની અંદર પાછી જવાની છે, કારણ કે જે આ લોડર એ ખતમ થઈ ગયેલા છે, જે લોડ હતો એ ખતમ થઈ ગયેલો છે. તો ફાઇનલી ફ્રેન્ડ બ્રેક મારી દીધેલી છે. તો તમે આગળથી બ્રેક મારે છે, લાસ્ટ સુધી જે એની બ્રેક સિસ્ટમ એ છે પાછળ સુધી આવે. તો ફાઇનલી પિકઅપ પકડી લેશે. તો આપણે લાસ્ટ બોગી સુધી પહોંચ્યા હતા, તો ખતમ થઈ ગયેલો. તો ફ્રેન્ડ, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આપણે એમના લેબર હતા, એમને પૂછી જોઈએ કે કયા કેટલા સમયે ટ્રેન ચાલુ થઈ જશે.
बोल रहे हैं कि दीपावली के पहले चालू होगी।
દિવાળી પહેલાં ચાલુ થઈ જશે.
हाँ।
તો આમનું એવું કહેવું હોય કે દિવાળી પહેલાં ચાલુ થઈ જશે. તો આપણા વિજાપુર માટે ખુશ ખબર છે કે દિવાળી પહેલાં ટ્રેન ચાલુ થઈ જવાની છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.